મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સોમવારે સાંજે ગાંધીનગરના મુખ્ય બસ મથકની ઓચિંતી મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. મુખ્યમંત્રી બસ મથકની સ્વચ્છતા, સફાઈનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ કંટ્રોલ રૂમ અને ટિકિટ વિન્ડોની કામગીરી ઝીણવટપૂર્વક નિહાળી અને બસ મથકમાં મુસાફરો સાથે વાતચીત પણ કરી તેમને મળતી સુવિધાઓ વિશે વિગતો પણ મેળવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કોઈપણ પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ વિના અચાનક જ ગાંધીનગરમાં મુખ્ય બસ મથકે અધિક મુખ્ય સચિવ એમ.કે. દાસ સાથે પહોંચ્યા હતા અને મુસાફરોને સામાન્ય નાગરિક તથા એસટી બસ મથકમાં ફરજ પરના કર્મયોગીઓ સાથે સંવાદ કરીને તેમની જાણકારી પણ મેળવી હતી. મુખ્યમંત્રીએ સરકારી કચેરીઓ, બસ મથક વગેરે રાજ્યના નાગરિકોને મળતી સેવાઓ, સુવિધાઓની નિયમિતતા અને ગુણવત્તાને ચકાસવા માટે અવારનવાર ઓચિંતી મુલાકાત લેવા માટે જતા હોય છે અને ત્યારબાદ તેના જ ઉપક્રમે ગાંધીનગરની એસટી બસ સ્ટેશન ખાતે ગઈકાલે મુખ્યમંત્રીની જે ઓચિંતી મુલાકાત છે તે ચર્ચાનું કેન્દ્ર પણ બની છે. જેમાં અવારનવાર આપણે જોઈએ છીએ કે જ્યારથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સત્તા ઉપર આવ્યા છે, તેઓ અલગ અલગ જિલ્લાઓમાં, અલગ અલગ કચેરીઓમાં આવી જ રીતે સરપ્રાઇઝ વિઝિટ કરતા હોય છે. ત્યાં શું સ્થિતિ છે તેને લઈને લોકો સાથે સંવાદ પણ કરતા હોય છે અને તેના સંદર્ભમાં ગાંધીનગર બસ મથક ખાતે જઈને ત્યાં મુસાફરો હાજર હતા, તેમની સાથે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાતચીત કરી હતી. સાથે જ જે સુવિધાઓ તેમને પ્રાપ્ત થઈ રહી છે તે સુવિધાઓને લઈને પણ વાત કરી હતી અને જો આમાં કોઈ અછત હોય, અભાવ હોય સુવિધાઓમાં, તેને લઈને પણ જે કોઈ પણ જવાબદાર અધિકારી છે તેમની સામે પણ સૂચનો કરવામાં આવ્યા હતા. ત્યારે હાલ જે રીતે મુખ્યમંત્રીની આ ઓચિંતી મુલાકાત છે ગાંધીનગર એસટી બસ સ્ટેન્ડની, તે ચર્ચાનું કેન્દ્ર બનતી દેખાઈ રહી છે અને અવારનવાર આ પ્રકારના કાર્યક્રમો તેમના બિન આયોજનપૂર્વક પણ જોવા મળતા હોય છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કઈ કચેરીનો હવે વારો છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઈક કરી લો.